નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિદ્યાશાળાના ડિજિટલ પ્લેટફોર્મમાં હું નીલ જોશી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવા જઈ રહ્યા છીએ બહુ મહત્વપૂર્ણ વિડીયો કે એમબીબીએસ કરવું હોય ત્યારે ઘણા બધા મિત્રોને ખબર નથી હોતી કે એમબીબીએસમાં કઈ કઈ સ્કોલરશીપ મળે. ઘણી બધી બહેનોને આઈડિયા નથી હોતો કે એમબીબીએસમાં કઈ કઈ કોલેજમાં જવા માટે કઈ રીતની સ્કોલરશીપ હોય છે અને સ્કોલરશીપનો લાભ કઈ રીતે મેળવવો, બરાબર? તો એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. ઓકે, તો અહીંયા તમે ધ્યાન આપજો અને ધ્યાનથી આ વિડીયોને દેખજો. જોઈએ કે અહીં બહેનોને જ્યારે મેડિકલ કોલેજમાં પ્રવેશ લેવો હોય ત્યારે છ લાખ રૂપિયાની સ્કોલરશીપ મળે છે. હવે એ છ લાખ રૂપિયાની સ્કોલરશીપ કઈ રીતે, એની વિશે આપણે આગળ થોડું વિડીયોમાં સમજીશું, બરાબર? તો આ જે સ્કોલરશીપ છે એ ખાલી એમબીબીએસમાં NEET બેઝ એડમિશન જે તમે લેતા હોય, બરાબર? તો એમબીબીએસમાં NEET બેઝ એડમિશન એટલે કે નીટના મેરિટ ઉપરનું જે એડમિશન હોય એ મેરિટના આધારે તમને આ સ્કોલરશીપ આપવામાં આવે છે. એનો મતલબ કે તમને કઈ કોલેજમાં એડમિશન મળે છે, તમે કઈ કોલેજમાં એડમિશન લો છો, એની ફીસ કેટલી છે, એના આધારે તમને અહીંયા એડમિશન આપવામાં આવે છે. પણ વધુમાં વધુ બહેનોને કે છ લાખ રૂપિયાનું, બરાબર, તો વધુમાં વધુ બહેનોને છ લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ અહીંયા મળી શકે છે. તો એની માટેની વાત કરીએ તો પહેલી વાત આવે કે બહેનો માટેની પહેલા વાત કરીએ તો કઈ યોજના છે? તો મુખ્યમંત્રીએ એક યોજના જાહેર કરી છે જેનું નામ છે મુખ્યમંત્રી કન્યા કેળવણી યોજના. તો એમબીબીએસમાં પ્રવેશ લેતી બહેનો માટે Gujarat સરકાર તરફથી કન્યા કેળવણી યોજના જે આશીર્વાદરૂપ છે એવું Gujarat સરકારે કીધું છે. તો બહુ સરસ યોજના છે, બરાબર? કે જે માતા પિતા, મિત્રો દરેક માતા પિતા, બરાબર, દરેક માતા પિતા એમબીબીએસની ફીસ ભરવા માટે સક્ષમ હોતા નથી. આજે આપણે જોઈએ છીએ કે એક એક કરોડ રૂપિયા, એંસી એંસી લાખ, નેવું નેવું લાખ, ઘણીવાર તો આપણે ભણવા માટે વિદેશ જવું પડે છે, બરાબર? તો હરેક મા બાપ એટલા સક્ષમ નથી કે તમારી એમબીબીએસની ફીસ ખર્ચી શકે. તો આપણે એની માટે Gujarat સરકારે બહુ મહત્વની યોજના મૂકી છે, બરાબર? તો બાળક તો મહિલાઓ માટે લાભ થઈ શકે તે વિશે મેડિકલ કોલેજોની લાખો રૂપિયાની ફી ભરવાથી, બરાબર, તો લાખો રૂપિયાની ફી ભરવાથી મુક્તિ મેળવી શકે. Gujarat માં છ સરકારી મેડિકલ કોલેજો, બરાબર, જોઈએ તો એક સાતમી કોલેજ બી ચાલુ થઈ છે, પણ અત્યારે એ એટલું બધું છે નહીં, એમાં સીટ બહુ ઓછી છે. Gujarat માં છ સરકારી મેડિકલ કોલેજો આવેલી છે, બરાબર? એ સિવાય જીએમઈઆરએસ અથવા ખાનગી મેડિકલ કોલેજોમાં પણ આ યોજનાનો તમને લાભ મળશે, બરાબર?
અને અહીંયા શું લખ્યું છે કે સરકારી કોલેજો સિવાયની, મહત્વની વાત આ પણ છે કે સરકારી કોલેજોમાં નહીં, સરકારી કોલેજ સિવાય પણ જો તમે કોઈ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં એડમિશન લો, જીએમઈઆરએસમાં એડમિશન લો, તો પણ તમને આ યોજનાનો લાભ મળશે. મેડિકલ કોલેજમાં પ્રવેશ મળ્યા બાદ કન્યા કેળવણી યોજનાનો લાભ મળશે. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના, બરાબર, એમવાયએસવાય એટલે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજનાની શિષ્યવૃત્તિનો એક ભાગ છે, બરાબર. તો અહીંયા વાત કરીએ આગળ, તો બીજી વાત કે તમને આનો લાભ કઈ રીતે મળે છે? તો કન્યા કેળવણી યોજના, બરાબર, એ Gujarat ના તમે વતની હોવા જોઈએ. પહેલી વાત કે Gujarat માટેની યોજના છે, તો મુખ્ય વાત એ છે કે તમે જે બી બહેન છે, બરાબર, એ Gujarat ના વતની હોવા જોઈએ. બીજી વાત કે Gujarat માં આવેલી મેડિકલ કોલેજોમાં જ એમને એડમિશન મેળવતું હોવું જોઈએ, બરાબર. તો સહાય કઈ રીતે મળે છે? તો પહેલી યોજના છે કન્યા કેળવણી યોજના. તો કન્યા કેળવણી યોજનામાં ચાર લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે, બરાબર. તો તમારી જે ફીસ થતી હોય એ ફીસના ચાર લાખ રૂપિયા સહાય આપવામાં આવે છે, બરાબર. માની લો કે તમારો નંબર પાલનપુરની બનાસ મેડિકલ કોલેજમાં લાગી ગયો અને ત્યાં તમે મેનેજમેન્ટ કોટાની અંદર તમારો નંબર લાગે છે, બરાબર, યા તો તમારો સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં નંબર લાગી ગયો અને માની લો કે તમારી ફીસ છે ત્યાં સાત કે આઠ લાખ રૂપિયા, તો એ આઠ લાખમાંથી ચાર લાખ રૂપિયા, બરાબર, Gujarat નો જે બી કેન્ડિડેટ હોય એમાં જે બહેન હોય તો એ Gujarat ના જો વતની હોય તો ચાર લાખ રૂપિયા તમને ગવર્મેન્ટ આપશે. બીજી યોજનાની વાત આવે છે કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, બરાબર. તો વધુમાં વધુ બે લાખ અથવા ટ્યુશન ફીના પચાસ ટકા. વધુમાં વધુ બે લાખ એ રીતે કે માન લો કે તમારી ફી આઠ લાખ રૂપિયા થાય છે, આઠ લાખમાંથી ચાર લાખ તો ગવર્મેન્ટે આપ્યા, બરાબર, બાકીના ચાર લાખ બચ્યા, એમાંથી ફીના પચાસ ટકા એટલે કે બે લાખ રૂપિયા વધારે, હજી વધારે મળશે, એટલે કે ટોટલ થઈ ગયા છ લાખ રૂપિયા. તો આઠ લાખમાંથી છ લાખ રૂપિયા તો ગવર્મેન્ટ આપી દીધા, ભરવાના થાય છે માત્ર બે લાખ રૂપિયા, બરાબર. અને જો તમારી ફીસ બહુ ઓછી થતી હોય, માની લો કે તમારી ફી થાય છે ખાલી બે લાખ રૂપિયા, તો બે લાખ રૂપિયા એટલે કે બે લાખ રૂપિયા તમારી ટોટલ ફી હોય તો એમાં ખાલી મળશે તમને પચાસ ટકા એટલે એક લાખ રૂપિયા, બરાબર. તો આ બે યોજનામાં કમસે કમ છ લાખ રૂપિયા સુધીની તમે સહાય મેળવી શકો છો. તો આ બહુ મહત્વપૂર્ણ વાત છે, બરાબર. તો તમારી જે બી મિત્રો હોય એને તમે આ શેર કરજો, બરાબર, અને વિદ્યાશાળાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મુખ્યમંત્રી કેળવણી નિધિ યોજના માટે જરૂરી દસ્તાવેજો, તો દસ્તાવેજોની માહિતી અહીંયા આપેલી નથી, કારણ કે દસ્તાવેજો અલગ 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 કાસ્ટ, અલગ અલગ જાતિના આધારે થોડા થોડા અલગ અલગ હોય છે, બરાબર. ઘણી વખત ઘણા માટે દસ્તાવેજો અલગ હોય છે, ઘણા મિત્રોની જોડે દસ્તાવેજો અલગ ટાઈપના હોય છે. તો દસ્તાવેજોની માહિતી અહીંયા ખાસ આપેલી નથી, પણ દસ્તાવેજોની માહિતીમાં જનરલ જે આપણું જે મેરિટ છે, જે રિઝલ્ટ છે, બરાબર, આધાર કાર્ડ છે, જે મહત્વપૂર્ણ કે તમે Gujarat ના વતની હોવા જોઈએ, એનું કોઈ આઈડી પ્રૂફ છે, તો એ બધા પ્રૂફ દસ્તાવેજોની અંદર આવી જાય છે. હવે જઈએ આપણે આગળ.
તો હવે વાત આવે કે સર આ તો કન્યા કેળવણી વાત થઈ, અમારું શું? છોકરાઓ કે સર અમારું શું? બરાબર, અમને કંઈ મળે કે ના મળે? બરાબર, તો હા ભાઈ તમને બી મળશે. અહીંયા ધ્યાન આપો, Gujarat સરકારે તમારી માટે બી કંઈક વિચાર્યું છે, તો ધ્યાન આપીએ કે પહેલા તો Gujarat ગવર્મેન્ટની વાત કરીએ તો ગવર્મેન્ટ કોલેજો કેટલી છે Gujarat માં? તો ઝીરો પોઈન્ટ પચીસ ટકા એની ફી છે. એટલે મતલબ એનો મતલબ શું થયો કે Gujarat ની ગવર્મેન્ટ કોલેજોની ફીસ કેટલી છે? તો પચીસ હજાર રૂપિયા ફીસ છે. તો જો તમને ગવર્મેન્ટ કોલેજમાં એમબીબીએસમાં એડમિશન મળી ગયું તો માત્ર તમારી ફી કેટલી થઈ જશે? પચીસ હજાર રૂપિયા. બરાબર. જો જીએમઈઆરએસ કોલેજની વાત કરીએ તો સાડા ત્રણ લાખથી ચાલુ થાય, બરાબર, અને નવ પોઈન્ટ જીરો પંચોતેર એટલે કે નવ લાખે પતે, બરાબર. અને જો ઓર ઓછું મેરિટ હોય, બરાબર, તો અહીંયા છ થી આઠ લાખથી ચાલુ થાય અને ચૌદ થી અઢાર લાખ, બરાબર. આ હું પાંચ સાલના ભેગા નથી બોલતો, આ એક સાલની વાત કરી રહ્યો છું કે પર યર ચૌદ થી અઢાર લાખની વાત છે, બરાબર. તો એની માટે યોજના છે એમવાયએસવાય. તો એમવાયએસવાયમાં શું છે, બરાબર, કે બે લાખ અથવા ટ્યુશન ફીના પચાસ ટકા, બરાબર. ચલો, તો પહેલા વર્ષે બાર હજાર રૂપિયા વાર્ષિક અને દસ હજાર રૂપિયા પ્રથમ વર્ષે. એની લાયકાત શું છે કે એમબીબીએસમાં neet બેઝ એડમિશન હોવું જોઈએ, બરાબર. આવક મર્યાદા, તો તમારી આવક મર્યાદા છ લાખ કે તેથી ઓછી હોવી જોઈએ આ યોજના માટે, બરાબર. હવે એક એક્ઝામ્પલ આપીએ કે જીએમઈઆરએસ કોલેજોની ફીસ જો સાડા ત્રણ લાખ રૂપિયા હોય તો ટ્યુશન ફીના પચાસ ટકા એટલે કે તમને એક પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયા જ મળશે. જો તમે જીએમઈઆરએસમાં લાગી ગયા તો તમને આના પચાસ ટકા એટલે કે વન પોઈન્ટ સિક્સ ફાઈવ લાખ એટલે કે એક લાખ ને પાંસઠ હજાર રૂપિયા જ મળશે, બરાબર. પણ જો સેલ્ફ ફાઇનાન્સ કોલેજની ફી નવ લાખ રૂપિયા હોય, માન લો કે કોઈ લાલો નવ લાખ વાળી કોલેજમાં લાગી જાય છે અથવા કોઈ પિન્ટુ નવ લાખ વાળી કોલેજમાં લાગી જાય છે, તો બે લાખ રૂપિયા એને Gujarat ગવર્મેન્ટ આપશે, બરાબર. તો જે વિદ્યાર્થીઓ છે એમાં જે છોકરાઓ છે એમને બે લાખ સુધીની સહાય મળશે. છોકરીઓને બી આ યોજનાનો તો લાભ મળે જ છે, બે લાખ રૂપિયા તો મળે જ છે, પ્લસ એમની કન્યા કેળવણી યોજનાના અલગ એટલે કે ચાર લાખ એ એટલે છોકરીઓ માટે ટોટલ છ લાખ છે, બરાબર. તો બહેનો માટે તો બહુ ઉજ્જવળ તક આપી છે Gujarat ગવર્મેન્ટે, બરાબર. એટલે તમારે તો વધુમાં વધુ મહેનત કરવાની છે, બરાબર. હવે વાત કરીએ એક બીજી યોજનાની જેની માહિતી બહુ ઓછા લોકોને હશે. તો આ યોજના છે સીએમએસએસ. એનો મતલબ શું છે કે પાંચ લાખ અથવા ટ્યુશન ફીના પચાસ ટકા, બરાબર. તો આ યોજનાનો લાભ પણ તમે લઈ શકો છો, પણ અમુક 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 રિસ્ટ્રિક્શન છે, અમુક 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 એની લાયકાત જરૂરી છે. તો પહેલી લાયકાતની વાત કરીએ કે રાજ્યના પચાસ ટકાથી ઓછી મહિલા સાક્ષરતા દર ધરાવતા પચાસ તાલુકાઓની કન્યા, બરાબર. તો પચાસ ટકાથી ઓછી મહિલા સાક્ષરતા દર ધરાવતા જે પચાસ તાલુકાઓ છે, તમે ગૂગલ પર સર્ચ મારશો તો પચાસ તાલુકાઓ તમને મળી જશે, તો ત્યાં તમને લાભ મળી શકે. બીજી વાત કે Gujarat રાજ્યના વતની હોય, બરાબર, શુદ્ધ આતંકવાદ, નક્સલવાદ જેવા કારણોસર ફરજો દરમિયાન માર્યા ગયા હોય અથવા કાયમી વિકલાંગ થયા હોય તેવા ભારતીય સેનાના કેન્દ્રીય કે રાજ્યના અર્ધ લશ્કરી દળોના, કેન્દ્ર કે રાજ્યના અનામત પોલીસ દળ અને Gujarat પોલીસ દળના જવાનોને. તો જવાનોના સંતાનો જે હોય છે, બરાબર, કે જે લોકો આપણા દેશ માટે કામ કરે છે, બરાબર, તો બહુ સરસ સ્કીમ ગવર્મેન્ટે બહાર પાડી છે, કારણ કે એ લોકો જો દેશ માટે કામ કરતા હોય તો ગવર્મેન્ટ એમના બાળકો માટે કંઈક ને કંઈક સારું વિચાર્યું છે, તો એમને પણ આ મળે છે કે પાંચ લાખ, બરાબર, અથવા ટ્યુશન ફીના પચાસ ટકા. એ રીતે જ જીએમઈઆરએસ હશે તો એક લાખ પાસઠ હજાર અને નવ લાખ વાળી કોલેજ હશે તો પાંચ લાખ અહીંયાથી એમને મળી જશે, બરાબર. શ્રમિક કાર્ડ ધરાવતા શ્રમિક વાલીઓના બાળકોને, બરાબર, જેની આવક મર્યાદા બહુ ઓછી હોય છે, બરાબર, જે મિત્રો મજૂરી કરીને બે ટાઈમનું ખાવાનું કે ચલાવતા હોય છે, જે શ્રમિક કાર્ડ ધરાવે છે એવા વાલીઓના બાળકો માટે પણ ગવર્મેન્ટે આ સ્કીમ મળી છે. ચાલીસ ટકા તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા, એટલે કે જે લોકો દિવ્યાંગ છે એના બાળકો અથવા પોતે ચાલીસ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા બાળક પોતે જો દિવ્યાંગતા ધરાવતો હોય તો એમને પણ મળે છે. એના પછી વિધવા મહિલાના બાળકોને, તો એમને પણ આ પાંચ લાખનો લાભ મળે છે. અનાથ બાળકી જેના માતા પિતા બંને મરણ પામેલા હોય એને પણ આ યોજનાનો લાભ મળે છે. અને ડિવોર્સી અથવા એના મહિલાના બાળકો પણ એને પણ આ યોજનાનો લાભ મળે છે. તો બહુ સારી યોજના છે. આવક મર્યાદાની વાત કરીએ તો ચાર પોઈન્ટ પાંચ લાખ આવક મર્યાદા હોવી જોઈએ. હવે એક સવાલ ઊભો થાય કે શું અમે બંને યોજનાનો સાથે લાભ મેળવી શકીએ? હા, તો તમે બંને યોજનાનો સાથે લાભ મેળવી શકો છો, બરાબર. એમવાયએસવાય પણ સીએમએસએસ અને એમવાયએસવાય પણ કે કે એનવાય. કે કે એનવાય એટલે કન્યા કેળવણી યોજના. તો તમે બંને યોજનાનો સાથે લાભ મેળવી અને ભેગી સ્કોલરશીપ મેળવી શકો છો. વધુમાં વધુ સ્કોલરશીપ તમે મેળવી શકો છો. એવું નથી કે તમે એક યોજનાનો લાભ લઈ લીધો તો બીજી યોજનાનો લાભ લેવા તમને નહીં મળે. હવે જઈએ આગળ. તો હવે વાત આવીએ કે એસટી એસસી, તો એસટી એસસી માટે કઈ કઈ યોજના છે? તો ફ્રી શિપ કાર્ડ યોજના છે, બરાબર. તો ફ્રી શિપ કાર્ડ યોજનાની વાત કરીએ, એના સિવાય ઓબીસી, ઈડબ્લ્યુએસ, ઈબીસી, બરાબર, એની માટે પીએમ યશસ્વી યોજના, જેની અંદર પચાસ હજાર પ્લસ ફૂડ બિલ સહાય પ્લસ સાધન સહાય, બરાબર. બીજી એક યોજના છે એસટી એસસી અને ઓબીસી માટે, તો N S P top class education scholarship, બરાબર. તો આના અંતર્ગત આના અંતર્ગત તો ફ્રી શિપ કાર્ડ, તો તમારે ફ્રી શિપ કાર્ડ કઢાવવું પડશે બેટાઓ. તો એસટી એસસી જે એમાં આવતા હોય એ વિદ્યાર્થી મિત્રોએ ફ્રી શિપ કાર્ડ, બરાબર, તો ફ્રી શિપ કાર્ડ કઢાવવું પડશે. તો ફ્રી શિપ કાર્ડ તમે કઢાવશો તો તમને યોજનાનો લાભ મળશે. તો એસટી એસસીની જે યોજના છે એમાં જો N S P top class education scholarship જો મળતી હોય તો પચાસ હજારથી સાડા ત્રણ લાખ અને ઓબીસી માટે પણ પચાસ હજારથી સાડા ત્રણ લાખ, બરાબર. તો neet ના રેન્ક ઉપર, બરાબર, જે ગવર્મેન્ટ કોલેજ છે અને જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે, નોન ઇન્સ્ટિટ્યુશન રેન્ક આ તે એની અંદર આનો લાભ મળી જશે. ચલો બીજી વાત કરીએ કે ફ્રી શિપ કાર્ડ, તો ફ્રી શિપ કાર્ડનો મતલબ શું છે કે ખાનગી કોલેજોમાં પ્રવેશ મેળવતા, બરાબર, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી અને એસસીના વિદ્યાર્થી મિત્રોને ફ્રી શિપ કાર્ડની મદદથી સંપૂર્ણ ટ્યુશન ફી માફ કરાવી શકે છે. તો તમારે મિત્રો એની માટે ફ્રી શિપ કાર્ડ કઢાવવું પડશે, જ્યાંથી તમારી જે ટ્યુશન ફી હશે, ટ્યુશન ફીસ મતલબ કે કોલેજની જે ફીસ છે એ તમે માફ કરાવી શકશો. પણ પરંતુ ફ્રી શિપ કાર્ડના જે નિયમો છે એ કઈ રીતે લાગુ પડે છે એનું તમારે ધ્યાન રાખવાનું છે. ઘણીવાર એવું થતું હોય કે અમુક કોલેજ એવી હોય કે જેમાં કંઈક અલગ નિયમ પણ લાગુ પડતા હોય, બરાબર. અમુક કોલેજમાં એવું હોઈ શકે કે કોલેજ વાઇઝ થોડા બહોત રૂલ્સ રેગ્યુલેશન ચેન્જ થતા હોય, તો અમુક કોલેજ ઉપર બી આધાર રાખતું હોય છે, પણ ગવર્મેન્ટ કે Gujaratની કોલેજોમાં ખાસ એટલો બધો આધારિત હોતું નથી, બધું સેમ જ હોય છે. તો મળવાપાત્ર સહાય તો વિદ્યાર્થીની કેટેગરી, લાયકાત, કોલેજ ફી અને કોલેજ ટાઈપ, કઈ કોલેજ છે એની ઉપર બી આધાર રાખે, બરાબર. અને શિષ્યવૃત્તિના નિયમો, તો જે નિયમો હોય છે એની પર બી આ યોજનાનો આધાર રાખે. તો ખાસ તમારે ફ્રી શિપ કાર્ડ કઢાવી લેવું, બરાબર, તો તમને આ યોજનાનો લાભ મળી જશે, બરાબર. તો આ બધી જ યોજનાઓની અહીંયા વાત થઈ ચૂકી છે, બરાબર. તો આટલી આટલી યોજનાઓ છે, તો આટલી આટલી યોજનાઓનો તમે લાભ મેળવી શકો છો. ત્યારે એમબીબીએસમાં કે કોઈ અધર મેડિકલ કોલેજમાં જ્યારે એડમિશન લો ત્યારે મિત્રો ખાસ કરીને ધ્યાન રાખીને આ બધી જ યોજનાઓને એકવાર જોઈ લેજો, બરાબર, કારણ કે તમે આ યોજનામાંથી બાકાત નહીં રહો, નહીં ના રહી જાઓ એનું ખાસ ધ્યાન રાખજો. તો આજે બસ આટલા સુધી આ વિડીયોનો અંત કરીએ છીએ. હું નીલ જોશી વિદ્યાશાળાની ડિજિટલ પ્લેટફોર્મ પરથી તમારો આ વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિડીયોને તમે મહત્તમ શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા Education લગતા ઇન્ફોર્મેટિવ વીડિયો તમને અમારી ચેનલમાંથી મળતા રહેશે. Plus physics, chemistry, biology, maths અને નવમા દસમાની વાત કરીએ તો મેથ્સ, સાયન્સ, એસએસ બધા જ સબ્જેક્ટના જે Education એજ્યુકેશનના જે વીડિયો છે, માની લો કે હું Physics ટીચર છું, જે Physicsના વીડિયો છે અગિયાર બારના એ પણ તમને અહીંયાથી મળતા રહેશે, બરાબર. નવમા દસમાના બી વીડિયો બી મળતા રહેશે. તો અમારી ટીમના મિત્રો તમને સારું Education પૂરું પાડશે. પ્લસ જે પણ માહિતી હશે, માની લો કે એમબીબીએસની કોલેજોની માહિતી છે કે એમબીબીએસમાં કઈ કોલેજમાં એડમિશન લેવું, ક્યાં એડમિશન લેવું, ડ્રોપ લેવું કે ના લેવું, તો એ બધી જ માહિતી અમારી ચેનલમાંથી તમને મળતી રહેશે, બરાબર. તો મહત્તમ શેર કરજો. જય હિન્દ, જય ભારત.